સાણંદ પાસે મેલાસણામાં સહાયની માંગ ઉઠી છે, જેમાં માવઠાને લીધે મેલાસણા ગામમાં પણ ડાંગરનો પાક સદંતર નિષ્ફળ નીવડ્યો છે. પાક નુકસાનીમાં હેક્ટર દીઠ સહાયની ખેડૂતોની માંગ છે. ત્યારે ખેતરોમાં પાણી ભરાયેલા હોવાથી શિયાળુ પાકનું પણ વાવેતર ખૂબ જ મુશ્કેલ બન્યું છે.
ગુજરાતમાં કમોસમી વરસાદે ખેડૂતોની સ્થિતિ પાયમાલ કરી નાખી છે. હાલ આપણે જે ઊભા છે તે અમદાવાદ સાણંદના જે કહેવાય કે મલાસણા ગામના ખેડૂતો છે, તે ખેડૂતો અત્યારે હાલ જે ડાંગરના પાકને નુકસાન થયું છે, સમગ્ર ગામમાં અને આસપાસના વિસ્તારમાં જે પાકને નુકસાન થયું છે, જેને લઈને ખેડૂતોની સ્થિતિ વિકટ બની છે. મહત્વની વાત છે કે સરકાર રાહત પેકેજ જાહેર કરે તેવી સ્થિતિ છે મોટા પ્રમાણમાં, પરંતુ હાલ ખેડૂતો ઘણી માંગ કરી રહ્યા છે કે ના માત્ર રાહત પેકેજ પરંતુ ખેડૂતોના દેવા માફ કરવામાં આવે, કારણ કે આખું વર્ષ જે જગતનો તાત મહેનત કરી અને ખેતી જે છે તે કરતો હોય છે, ધાન ઉગાવતો હોય છે ને એ ધાન જે છે તે સમગ્ર દેશમાં ખેતી પ્રધાન દેશ છે એટલે સમગ્ર લોકો જે છે તે આરોગતા હોય છે, ત્યારે ખાસ ખેડૂતોની સ્થિતિ, જગતના તાતની સ્થિતિ ખરાબ છે. શું કહેશો દાદા, કેવી માંગ છે સરકાર પાસે?
અમારું તો આ દેવું માફ કરે તો થાય, નકર અમારું કશું નિષ્ફળ જતું, બધું ખેતી જતી રહી. આ ભાણામાં આવેલું પીરસેલું જતું રહ્યું સાહેબ, કશો આધાર નથી. અમે અત્યારે નિરાધાર છીએ બાપુ.
દાદા, હેક્ટર દીઠ 11,000ની મદદ કરવાની સરકાર વાત કરી રહી છે, શું કહેશો, કેટલી સહાય થવી જોઈએ?
અમે તો આમાં નિરાશ થઈ ગયા છીએ. અમારે તો ઘઉં નહીં થાય કે ડાંગરે જઈને બધું જયું. આમાં તમે જે કરો એ સહાય કરો.
શું કહેશો, કેટલી સહાય થવી જોઈએ? ખેડૂતોના દેવા પણ જે છે તે માફ કરવાની વાત કરી રહ્યા છે, શું કહેશો?
બધાના દેવા માફ કરો અને ઉપર જતના સરકાર 2-2 લાખ રૂપિયા ખેડૂતને વાપરવા હાલે તો ઘર હાલે, ને કે ઘર હાલે એવા નથી. કોઈ ખેડૂતનો બધાનો પાક હાથમાં આવેલો અને આમાં રવિ પાક એટલે ઘઉં ના થાય, કશું ના થાય. હવે મોલમાં 2 મહિના લગીને તો જમીન મય પાણી, ખેતરની અંદર પાણી ભરેલા, 2 મહિના લગીન કશું થાય નહીં મય અને કશું ઘઉં ના થાય મય બસ. અને ખેડૂતને દેવું માફ કરે ને 2-2 લાખ રૂપિયા બધા ખેડૂતોને વાપરવા હાલે તો આરામથી સરકારને ખૂબ ખૂબ અભિનંદન.
શું કહેશો, ખાસ સમગ્ર ગુજરાતના ઘણા એવા વિસ્તારમાં ખેડૂતોની સ્થિતિ વિકટ બની છે, કારણ કે કમોસમી વરસાદે છેલ્લા અઠવાડિયાથી કહેર વર્તાવ્યો છે.
અમારી ખેડૂતોની એટલી જ માંગણી છે, આ લગભગ આજ 7-8 દિવસથી વરસાદ એક દિવસ એક ધારો ચાલુ છે, બરોબર છે. ખેડૂત અત્યારે સરકારે 20-22 હજારનું હેક્ટર દીઠ 11,000નું પેકેજ બહાર પાડ્યું છે, પણ એમાં શું વળે? આમાં 100% નુકસાન છે. વીઘાની 40 મણ ડાંગર થવી જોઈએ, ડાંગરના બદલે અમારે રવિ સિઝન પણ થાય એમ નથી. એક મહિના સુધી જમીન સુકાય એમ જ નથી અને 100% નુકસાન છે. એટલે 11,000ના હેક્ટરમાં ખર્ચો તમારે તરી તરી હજાર રૂપિયાનો ખર્ચો થાય, 11,000 મળે શું મળે? આમાં ઘર ચલાવવું કે રવિ સિઝન કરવા પૈસા વાપરવા શું કરવું એ જ સમજાતું નથી ખેડૂતને. 100% નુકસાન છે. એટલે અમારી એટલી જ માંગણી છે કે આ સરકારને સહાય, ખેડૂતને સહાય નહીં, કૃષિ દેવા ખેડૂતોના તમામ ખેડૂતના ગુજરાતની અંદર માફ થવા જોઈએ. સરકાર સર્વે કરવાની કંઈ જરૂરત નથી, કોને ખબર નથી. 8 દિવસથી વરસાદ ચાલુ છે, 100% નુકસાન છે, સર્વે કરવાની કોઈ જરૂરત નથી. જો સરકારને સહાય કરવી હોય ખેડૂતને તો 100% દેવા ખેડૂતોના માફ કરે સરકાર, એટલી અમારી માંગણી છે.
શું કહેશો, ખાસ ખેતી અને પશુપાલન, પશુઓના ઘાસચારા પણ જે છે તે ખરાબ થઈ ગયા છે, ત્યારે શું અત્યારે હાલ સ્થિતિ ખેડૂતોની છે?
આ જો આ ડાંગેર વળીને ઉગી છે ભાઈ, આ લોળિયા છે ને, આ વળી વળીને ફૂટ્યા બરોબર. આમાં શું વળે કયો? હલો, આ વળી વળીને જોઈ લો, દેખાય છે ને, આ બધી ડાંગેર ઉગી છે બરોબર. આમાં તો હણઘા થઈ ગયા અને આ 11,000 ને 22,000 માં શું વળે? કશું ના વળે. એ ચીચીને પૈસા આલે અને દેવું માફ કરી નાખે, પૂરું થઈ જાય.
તો ખેડૂતો અહીં લાચાર જોવા મળી રહ્યા છે, કારણ કે કમોસમી વરસાદે આ જે છેલ્લા અઠવાડિયાથી કહેર વર્તાયો છે, જેને લઈને ખેડૂતો પાયમાલ બને તેવી સ્થિતિ છે. એક તરફ ખેડૂતોમાં મિશ્ર માંગ જોવા મળી રહી છે, ખાસ ખેડૂતોના દેવા માફ કરવામાં આવે, બીજી તરફ હેક્ટર દીઠ 11,000ની જે છે તે વાત કરવામાં આવે છે, એટલે કે 22,000ની સહાયથી ખેડૂતોના ઘર નહીં ચાલે, કારણ કે ખેડૂતોના પાકને ઘણું નુકસાન થયું છે. આમાં સર્વે ખરેખર કરવામાં આવે ને ખેડૂતો વધારે સહાયની માંગ કરી રહ્યા છે. જોકે આજે જે છે તે સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે ગમે ત્યારે ખેડૂત પેકેજ જાહેર થઈ શકે છે, ત્યારે જગતનો તાત અહીં લાચાર બન્યો છે, પરંતુ એક માંગ સાથે આશાએ રહી રહ્યો છે કે અત્યારે હાલ સારી સહાય મળે તો તેમના ઘર આગળ ચાલે. કેમેરા પર્સન નરેશ રાજોરા સાથે સચિન ગડિયા, Gujarat first, Ahmedabad, Malasana.